વડોદરાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. જીલ્લા ભાજપ પ્રમુખના કારણે બળવો થયાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પ્રમુખના કારણે ભાજપમાં બળવો થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કરજણ નગરપાલિકા ચૂંટણી સમયે ભાજપમાં બળવો જોવા મળ્યો છે. ભાજપ પ્રમુખના કારણે બળવો થયો હોવાનો ભાજપ અગ્રણી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વાઘોડિયાના પૂર્વ પ્રભારીએ પ્રમુખને જવાબદાર ગણાવ્યા છે. વડોદરાથી આ સમાચાર સામે આવ્યા છે. વડોદરાથી સંવાદદાતા Nilesh Brahmbhatt લાઈવ જોડાયા છે. જી, જીલ્લા ભાજપ પ્રમુખના કારણે બળવો થયાના આક્ષેપ કરવામાં આવ્યા છે. શું છે વધુ વિગત જણાવશો?
જી, લોકશાહીનું મોટું પર્વ એટલે ચૂંટણી કહેવાય અને અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે. વડોદરા જિલ્લામાં કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વડોદરા કરજણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખે ભાજપ સામે બળવો કર્યો છે. કરજણના નગરપાલિકાના પૂર્વ પ્રમુખની સાથે અન્ય નગરપાલિકાના સભ્યોએ પણ બળવો કર્યો છે અને આ બળવો જીલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળીયાને કારણે થયો છે એવું ભાજપના સંનિષ્ઠ કાર્યકર વાઘોડિયા તાલુકાના પૂર્વ પ્રભારી ભારતીબેન ભાનવડિયાએ લગાવ્યો છે. વિવાદિત નિવેદનો કરવામાં માહિર સતીશ નિશાળીયા ફરીથી વિવાદમાં આવે છે. મંતવ્ય ન્યૂઝ સાથે એક્સક્લુઝિવ વાત કરવા ભારતી ભાનવડિયા છે. આપણે ભારતી ભાનવડિયાને સીધો સવાલ પૂછીશું. તમે સનસનીખેજ આક્ષેપ લગાવ્યો છે કે કરજણ નગરપાલિકામાં જે બળવો થયો છે સતીશ નિશાળીયાના કારણે થયો છે, કેટલું તથ્ય?
તથ્ય તો છે જ, લોકો જાણે જ છે કે તથ્ય શું છે. આ જે લોકોએ બળવો કર્યો છે એ લોકો જ એક સમયે સતીશભાઈના અત્યંત નજીકના માણસો ગણાતા હતા.
તો એકદમ કેવી રીતે બળવો કર્યો? એમના અત્યંત નજીકના માણસો હતા તો એ સમજાઈ શક્યા હોત એમને, એ એમને સમજાયા નથી. અને અત્યારે ઉપર બટર લગાવવા માટે હું આમ કરીશ ને તેમ કરીશ એવું બધું બોલ્યા કરે છે.
પણ જે મોહમ્મદ સિંધી છે એનો તો વધ કરવાનું સતીશ નિશાળીયા કહી રહ્યા છે અને તમે કહો છો એમનો માણસ છે, કેવી રીતના શક્ય બને?
આ ભાઈ બધાનો વધ કરાવવા નીકળી જ પડે છે. અને બહુ જ પહેલા એ મોહમ્મદભાઈ સિંધી કે મોહમ્મદ સિંધી જે પણ કોઈ ભાઈ છે એ એમના અત્યંત અંગત માણસ હતા, એ અત્યંત અંગત માણસ હતા એમના, તો એ એમને કેમ ના સમજાઈ શક્યા? પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ છે કે ભાઈ હવે આ બધું ષડયંત્ર કર્યું હોય બીજેપીનું નીચું દેખાડવા, બીજેપીની સીટો ના આવે એના માટે, અને ભૂતકાળમાં પણ એમનું આ બધી વસ્તુઓ રહી છે જ. ભૂતકાળમાં દરેક ઇલેક્શનમાં એમની આ વૃત્તિ રહી છે, બધાને ખબર છે, બધાએ પુરાવા પણ ઉપર મૂકેલા છે. તો એવું બતાવવા કે હું તો બહુ નિર્દોષ છું. એટલા માટે પેલા ભાઈનો વધ કરવાનું ને આવા બધા મોટી મોટી આવી બધી વાતો કરે છે.
ભારતીબેન, તમે ભાજપના સંનિષ્ઠ કાર્યકર છો, તો તમે આને પ્રદેશ કક્ષાએ ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે ખરો?
સોશિયલ મીડિયામાં તમે મૂકો ભાઈ એટલે પ્રદેશનું ધ્યાન દોરાતું જ હોય છે. પ્રદેશ દરેક ગતિવિધિઓ ઉપર નજર રાખતું જ હોય છે અને પ્રદેશને ખબર જ હશે અને પ્રદેશને ખબર છે કે એ પાર્ટી વિરોધી કામ કરે છે, એટલા માટે જ અન્ય કોઈને જવાબદારી કરજણ નગરપાલિકાને જીતાડવાની સોંપી છે, એવું બની શકે ને?
ભારતીબેન, આક્ષેપ તો તમારી પર પણ ઉઠે છે કે અંગત સ્વાર્થ માટે તમે તેમને સુગરમાં કૌભાંડ કર્યું છે, ડેરીમાં નોકરી માટે પૈસા લીધા, આવા આક્ષેપો તમે પૂર્વ બી કર્યા છે. એવું પણ એમના તરફથી એવું આવે છે કે તમે અંગત સ્વાર્થ માટે આક્ષેપ કર્યો. શું ખરેખર એમને સુગર કે ડેરીમાં કૌભાંડો કર્યા છે ખરા?
મારો અંગત સ્વાર્થ શું હોઈ શકે? મારો અંગત સ્વાર્થ શું હોય એ પબ્લિક પોતે પોતાની રીતે નક્કી કરે, મારા કહેવાથી ના માને, અને મોવડી મંડળ પણ પોતાની રીતે માને, મારા કહેવાથી નહીં. હું કઈ એટલી મોટી માણસ નથી કે હું કહું ને બધા માની લે, પબ્લિક ને મોવડી મંડળ. મારો શું સ્વાર્થ હોઈ શકે? મેં ક્યારે પાર્ટી પાસે હોદ્દો નથી માંગ્યો, મેં ક્યારેય ટિકિટ નથી માંગી અને હંમેશા હું પાર્ટીને વફાદાર રહી છું અને મેં પાર્ટી માટે તન મન ધનથી કામ કર્યું છે. એટલે આ મારો કોઈ અંગત સ્વાર્થ નથી, પરંતુ એમને મારી ઉપર ભૂતકાળમાં કોઈ એલિગેશન લગાવ્યું હતું તો મને થયું કે જે ગુડવિલ બનાવતા મને 55 વર્ષ લાગ્યા હોય, જે ગુડવિલ બનાવતા મને 55 વર્ષ લાગ્યા હોય, એ મારી ગુડવિલને એક ભ્રષ્ટાચારી અને કેરેક્ટરલેસ માણસ આંગળી કેવી રીતે ચીંધી શકે? બસ આ મારા દિલમાં ખટકતું હતું અને એ જ મારી જે મને દુઃખ હતું એ દુઃખે મને હિંમત આપી અને મેં આ અવાજ ઉઠાવ્યો છે.
ડેરીમાં નોકરી માટે એમને પૈસા લીધા છે ખરા?
એ ભાઈ મને નથી ખબર, પણ આટલું બધું ન્યૂઝમાં આવતું હોય, ડેરીમાં હજારો કર્મચારીઓ છે, કેટલા બધા ડિરેક્ટર્સ છે, ચેરમેન છે, વાઇસ ચેરમેન છે, કોઈનું નામ ના આવે ને આ ભાઈનું કેમ નામ આવે? કોઈનું નામ ના આવે અને આ ભાઈનું જ નામ કેમ આવે? સતીશભાઈ નિશાળિયાનું જ કેમ ના આવે નામ આવે? એ તો દરેકે વિચારવાનું ભાઈ, મારે તમારે પબ્લિકને અને મોવડી મંડળે.
તમે આક્ષેપ પૂર્વમાં એવું પણ કરી ચુક્યા છે કે સુગરમાં પણ સુગર ડૂબી જવા પાછળ પણ કારણ સતીશ નિશાળિયા છે.
એ તો પ્રદેશ આખું જાણે છે, સરકાર પણ જાણે છે, કારણ કે સરકારે 25 કરોડની આસપાસ ચૂકવવા પડ્યા હતા. વિધાનસભાની પેટા ચૂંટણી વખતે સરકારને 25 કરોડ ચૂકવવા પડ્યા હતા સુગરને ચાલુ રાખવા માટે, કે જેથી ખેડૂતોને આપી શકે, ખેડૂતોના આંસુ લૂછવા માટે સરકારને મેદાનમાં ઉતરવું પડ્યું હતું, બરાબર? 2 લાખ. અને મારા સતીશભાઈ નિશાળિયાને સવાલ છે કે છેલ્લા વર્ષે 2 લાખ ટનની આસપાસ શેરડી પીલાઈ હતી, તો ખાંડ અને વેસ્ટ મટીરિયલનું તમે શું કર્યું હતું ભાઈ? એનો હિસાબ ક્યાં છે? તમે ખેડૂતોને આપ્યા હોત તો સરકારને ચૂકવવા પડ્યા હોત.
તમે સ્પષ્ટ કહી શકો છો કે ભાજપમાં જે બળવો થયો છે એ સતીશ નિશાળિયાએ જ કરાવ્યો છે એવું?
હું નહીં, બધા જ કે છે, પણ કોઈ ખુલીને બોલતું નથી.
એટલે આ હતા ભાજપના સંનિષ્ઠ કાર્યકર, તે કહે છે કે સતીશ પટેલ પોતાની રાજકીય જમીન બચાવવા માટે જ ક્યાંક ને ક્યાંક વિદ્રોહ કરાવી રહ્યું છે અને જે બળવો થયો છે એ માણસો પણ સતીશ નિશાળિયાના છે. આ પેલા સતીશ નિશાળિયાને વિધાનસભાની ટિકિટ ના આપી તો કાર્યાલય પર તાળું મારી અને ભાજપના ઝંડા ઉતારી દીધા હતા અને આ વખતે ફરીથી રાજકીય પોતાની જમીન ટકાવી રાખવા પુનઃ જિલ્લા પ્રમુખ બનવા માટે જ આ બળવો કરાયો છે અને પ્રદેશ સમિતિ પણ આની ગંભીર નોંધ લીધી છે. એટલે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહને કરજણ નગરપાલિકાની જીતાડવાની જવાબદારી સોંપવામાં આવી છે. એટલે સતીશ નિશાળિયા પોતાની કોઈ ગોડ મધર છે જે ગુજરાતની બહાર છે તેની પાસે વારંવાર આશીર્વાદ લેવા જાય છે અને સંનિષ્ઠ કાર્યકરો તો આક્ષેપ એ પણ લગાવી રહ્યા છે કે ગોડ મધરને આર્થિક લાભ પણ પહોંચાડે છે. એના જ કારણે સતીશ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે યથાવત છે. કરજણ નગરપાલિકા પ્રમુખની જે ચૂંટણી છે એ પતી ગયા બાદ લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે સતીશ નિશાળિયાનું પ્રમુખ પદ છીનવી લેવામાં આવશે, કારણ કે હાલ જિલ્લામાં જે વિખવાદ છે એ સતીશ નિશાળિયાના કારણે જ છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. વડોદરાથી આ સમાચાર સામે આવ્યા છે, જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખના કારણે બળવો થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.